સુરત માં વહેલી સવારે આગની ઘટના આવી સામે. પાંડેસરા વિસ્તારમાં આવેલી જીઆઈડીસીમાં આગની ઘટના આવી સામે. પાંડેસરા વિસ્તારમાં આવેલ જાણી રાણી સતી મિલમાં આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી. આગના પગલે ઊંચે આકાશમાં ધુમાડા ઉઠવા લાગ્યા હતા, જેથી આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ પર કાબુ મેળવવા માટે ફાયરબ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી રાણી સતી મિલમાં આગની ઘટના બની હતી. આગ લાગતા આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ અંગે ફાયર વિભાગને જાણ કરાઈ હતી, જેથી ફાયર દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ બુજાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. ફાયર બ્રિગેડના અધિકારીઓએ કહ્યું કે, આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. કાપડના જથ્થામાં આગ લાગી હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે, હાલ આગમાં ઈજા જાનહાનિ હોવાનું સામે આવ્યું નથી. તેમ છતાં આગ પર કાબુ મેળવાયા બાદ જ સમગ્ર હકીકત સામે આવી શકે છે. તંત્રી ફેજલ શેખના સાથે જોતા રહો યસ ડી ન્યૂઝ ચેનલ.